કચ્છના પ્રવેશ દ્વાર આડેસર હાઇવે પર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ જમ્મુ કાશ્મીરના પહેલગામના નાપક આતંકવાદીઓના હુમલાના છવ્વીસ નિર્દોષ લોકોના મૃત્યુ બાદ સમગ્ર દેશમાં આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે લોકો દ્વારા કડક કાર્યવાહીની માંગ ઉઠી છે ઠેર ઠેર વિરોધ કરી આતંકવાદીના ઘર એવા પાકિસ્તાન સામે પગલાં લેવાની માંગ ઉઠી રહી છે ત્યારે સરહદી વિસ્તાર ધરાવતા કચ્છ જિલ્લામાં પણ કોઈ ભાંગફળ પ્રવૃત્તિ ન થાય તે માટે સુરક્ષા વ્યવસ્થા કડક ગોઠવવામાં આવી છે તે અન્વયે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાનના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ જિલ્લામાં આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા રાપર તાલુકામાં તથા ખડીર વિસ્તારમાં સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે કચ્છના પ્રવેશ દ્વાર રાપર તાલુકાના આડેસરથી કચ્છમાં રાજસ્થાન દિલ્હી પંજાબ હરિયાણા નાગાલેન્ડ મધ્યપ્રદેશ આસામ ઝારખંડ ઉત્તરપ્રદેશ હિમાચલ સહિત સોળ રાજ્ય વાહનો સરસામાન માટે અવન જવન કરે છે ઉપરાંત આંતરરાજ્ય તથા આંતર જિલ્લાની એસટી બસ તથા લક્ઝરી બસમાં મુસાફરો આવજાવ કરે છે ત્યારે આવા વાહનો દ્વારા કોઈ ગેરપ્રવૃત્તિ ન થાય તે માટે આડેસર પોલીસ દ્વારા આડેસર પીઆઈ જે એમ વાળા તથા પોલીસ સ્ટાફ દ્વારા પહેલગામ હુમલા બાદ કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે જેમાં વાહનો ચેકિંગ કરવામાં આવી રહ્યા છે અને શંકાસ્પદ શખ્સો તથા કાળા કાંચ ધરાવતા વાહનો સામે પગલાં ભરવામાં આવી રહ્યા છે ઉપરાંત આડેસર પોલીસ મથક હેઠળના વિસ્તારમાં આવેલ રણ વિસ્તારમાં પણ પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે આ અંગે પીઆઈ જયરાજ સિંહવાળાએ જણાવ્યું કે આડેસર પોલીસ ચેકપોસ્ટ પરથી દરરોજ અનેક રાજ્યોના વાહનો કંડલા ગાંધીધામ મુન્દ્રા ભુજ લખપત તથા અન્ય ઔદ્યોગિક એકમોમાં માલસામાન ખાલી કરવા તથા ભરવા માટે આવજાવ કરી રહ્યા છે ત્યારે આવા વાહનોનું ચેકિંગ સઘન કરવામાં આવી રહ્યું છે અને શંકાસ્પદ વાહનોની તપાસ કરવામાં આવે છે ઉપરાંત આડેસર પોલીસ મથક હેઠળના મોમાઈ મોરા વરણું વાછડા દાદારણ મેડગરણ તથા અન્ય રણ વિસ્તારમાં સુરક્ષા સઘન બનાવી આ વિસ્તારમાંથી પસાર થતા વાહનોની તપાસ કરવામાં આવી રહી છે આમ કચ્છ જિલ્લામાં અન્ય રાજ્યોમાંથી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય તે માટે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા ગામ બોરારા મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખશ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય કન્સ્ટ્રક્શન ગામ સમાઘોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના વનરાજસિંહ જાડેજા રવરાઈ કંડ્રકશન ગામ પત્રી તાલુકો મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખશ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છકશ્રી આઈટેક કન્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ parking ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ નંબર ચારસો એકાવન પૈકી એકર અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ નારણભાઈ બગોતરા તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડી બિલ્ડિંગ કાલબા દેવી મુંબઈ, શ્રી પ્રથમ ્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુબ લગન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારી જેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સ્કલુજીવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણ્યા ચોલી સાઇડર ચણ્યા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ મારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો